સંતોને એમના આમંત્રણને માન આપી અને દરેક મહાનુભાવી અહીંયા આપણી સમક્ષ પધાર્યા છે. ભાઈઓ, બહેનો, માતાઓ, ખૂબ ધન્યવાદ કહેવાય કે આટલી આ બધી આ ઠંડીમાં અહીંયા તમે પધાર્યા છો, કારણ કે તમને કંઈ કંઈ થોડીક તરહ તો હશે જ, કારણ કે તે સિવાય અહીં કોઈ આ સમય બગાડે નહીં, પણ તરસ છે એટલે આપણે બધા અહીંયા પધાર્યા છે. અને આવા સંત મહાપુરુષો આપણને એ આ અમૃત પાણી પાવા માટે એ શરીરનું, એમના દેહનું બલિદાન આપી રહ્યા. છતાં આપણી પણ થોડીક પેલા હમણાં જાણ ભગત બોલ્યા ધૂન કે ભક્તિ વિના, ભક્તિનું પાયો, ઘરનો પાયો કાચો. આપણો પ્રથમ તો આપણો ઘરનો પાયો જ કાચો છે, કારણ કે આપણે ભક્તિ